નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ મિત છે, છવ્વીસ વર્ષનો છું અને હું એક ખાનગી કંપનીમાં કામ કરું છું. રીમા આંટી, જે લગભગ ત્રીસ વર્ષની છે, બાજુના ઘરમાં રહેવા ગઈ ત્યાં સુધી મારું જીવન એકદમ સામાન્ય હતું. તેણીનો રંગ ગોરો, લાંબા કાળા વાળ હતા, જે પહેલી નજરે જ કોઈને પણ મોહિત કરી દેતી હતી. તે વિધવા હતી. તેના પતિનું ત્રણ વર્ષ પહેલાં અવસાન થયું હતું અને હવે તે એકલી રહેતી હતી. શરૂઆતમાં હું ફક્ત દૂરથી જ તેણીનું સ્વાગત કરતો, પણ ધીમે ધીમે અમારી મુલાકાતો વધવા લાગી. એક દિવસ જ્યારે વીજળી ગઈ ત્યારે હું બાલ્કનીમાં ઊભો હતો અને પછી તેણીએ બૂમ પાડી, "મિત, કૃપા કરીને તપાસ કરો, ઇન્વર્ટર ચાલુ નથી થઈ રહ્યું, કૃપા કરીને મને મદદ કરો દીકરા." હું અંદર ગયો. રૂમમાં એક અનોખી સુગંધ હતી, કદાચ તે તેના વાળમાંથી આવી રહી હતી. મેં ઇન્વર્ટર ઠીક કર્યું. તેણીએ હસીને કહ્યું, "હું તારા વગર મારું કામ કરી શકતી નથી." તે સ્મિતમાં એક પ્રકારનો પોતાનો ભાવ હતો, જે મારા હૃદયને સ્પર્શી ગયો. આગામી થોડા દિવસોમાં અમારી વાતચીત વધતી ગઈ. જ્યારે પણ તે સવારે ઘરેથી નીકળતી ત્યારે હું પણ તે સમયે ઓફિસ જવા માટે નીકળી જતો. એકબીજા સામે હસવું હવે આદત બની ગઈ હતી. એક રવિવારે તેણે કહ્યું, "આજે રજા છે, આવીને ચા પીઓ." જ્યારે હું ગયો ત્યારે તેણે પોતાના હાથે ચા બનાવી. તેણે કોટનની સાડી પહેરી હતી, તેના વાળ ખુલ્લા હતા અને તેના કપાળ પર બિંદીનું થોડું નિશાન હતું, જે તેને વધુ સુંદર બનાવી રહ્યું હતું. અમે ઘણી વાતો કરી, મારી નોકરી અને જીવન વિશેની નાની નાની વાતો વિશે. અમારી વાતચીત દરમિયાન તેણે કહ્યું, "ક્યારેક મને આશ્ચર્ય થાય છે કે શું જીવન આમ જ ચાલ્યું જશે?" તેની આંખો ભીની હતી. તે ક્ષણે મને તેને કંઈક કહેવાનું મન થયું, પણ શબ્દો મારા ગળામાં જ અટકી ગયા. બીજા દિવસે જ્યારે હું ઓફિસથી પાછો ફર્યો ત્યારે તે બહાર ઊભી હતી. તેણે મિતને કહ્યું, "શું તમે પાણીની મોટર તપાસવા માંગો છો? મેં અંદર જઈને મોટર ઠીક કરી. જેમ જેમ હું પાછો ફર્યો તે નજીક આવી અને કહ્યું, "તમે ખૂબ સારા છો." તે નિકટતામાં એક અલગ જ લાગણી હતી, એક વિચિત્ર હૂંફ જેનાથી મારું હૃદય ઝડપી ધબકતું હતું. મેં ફક્ત તેની આંખોમાં જોયું. તે પણ ચૂપ હતી, પણ તે આંખોમાં ઘણી બધી વાતો છુપાયેલી હતી. મને રોજ તેનો ચહેરો જોવાની ઝંખના થવા લાગી. જો હું તેને ઓફિસેથી પાછા ફરતી વખતે ન જોઉં તો મને કંઈક અધૂરું રહી ગયું હોય તેવું લાગતું હતું. એક સાંજે વરસાદ પડી રહ્યો હતો. હું ભીનાશમાં તેના ઘરે પહોંચ્યો. પછી તેણે કહ્યું, "તું ભીનો છે, અંદર આવ, હું તને ટુવાલ આપીશ." હું અંદર ગયો. તેણીએ મને ટુવાલ આપ્યો. પછી પૂછ્યું કે તમે આટલા ભારે વરસાદમાં કેમ બહાર ગયા? મેં હસીને કહ્યું કે જો હું બહાર ન ગયો હોત તો હું તમારું સ્મિત કેવી રીતે જોઈ શકત?
તેણી થોડી શરમાઈ ગઈ. તે દિવસે અમારી વાતચીત મોડી રાત સુધી ચાલુ રહી. તેના ઘરની બાલ્કનીમાંથી વરસાદના ટીપાં દેખાતા હતા. ક્યારેક તે મારી સામે સ્મિત કરતી. જ્યારે મેં જવાનું સૂચન કર્યું ત્યારે તેણીએ કહ્યું, થોભો, આજે રાત્રિભોજન ખાઈને જજો. તમે રોજ એકલા ખાઓ છો. હું બેઠો. તેણીએ પોતાના હાથે મને પીરસ્યું અને તે ક્ષણે બધું બંધ થઈ ગયું હોય તેવું લાગ્યું. તે રાત્રે જ્યારે હું મારા રૂમમાં પાછો ફર્યો ત્યારે તેનો ચહેરો મારા મગજમાં ચમકતો રહ્યો. બીજા દિવસથી અમારી નિકટતા વધુ વધતી ગઈ. તે મારા માટે લંચ બનાવતી અને મને મોકલતી. હું સાંજે તેના ઘરે જતો અને તેની સાથે વાત કરતો. એક દિવસ તેણે કહ્યું, મિત, તારી સાથે વાત કરવાથી મારા હૃદયને એવી શાંતિ મળે છે જાણે હું ફરીથી જીવિત થઈ ગઈ છું. હું કંઈ બોલી શક્યો નહીં, હું ફક્ત હસ્યો. તેની આંખોમાં એક અકથિત ઈચ્છા હતી અને મારા હૃદયમાં પણ એવી જ લાગણી વધવા લાગી. એક સાંજે જ્યારે તેણે કહ્યું, મિત, આજે અહીં જ રોકાઈ જા, મારે તારી સાથે ઘણી વાતો કરવી છે, ત્યારે મને સમજાયું કે તે પણ હવે એકલી રહેવા માંગતી નથી. હું તેની બાજુમાં બેઠો. તે બારી પાસે હતી. હળવી પવન તેના વાળ પર ઉડી રહ્યા હતા અને હું બસ જોતો રહ્યો. તેણીએ કહ્યું, ક્યારેક મને લાગે છે કે જો હું તમને પહેલાં મળી હોત તો કદાચ જીવન અલગ હોત. મેં કહ્યું, હજુ પણ ઘણું બધું બદલી શકાય છે. મારી સામે જોઈને તે ચૂપ થઈ ગઈ, પણ તેના સ્મિત પાછળ છુપાયેલી લાગણી બધું કહી ગઈ. તે દિવસથી અમારી મુલાકાતો વધુ વારંવાર થવા લાગી. હવે દરરોજ સાંજે મારા પગલાં આપમેળે રીમા આંટીના ઘર તરફ વધતા. દરવાજો ખોલતાની સાથે જ તે હસતી અને કહેતી, મિત, તું આવી ગયો છે. મને ખબર હતી કે તું ચોક્કસ આવીશ. તેના શબ્દોમાં એક પ્રકારનો આત્મીયતાનો ભાવ હતો. તે કોઈપણ દવા કરતાં વધુ સારી હતી. હું કામનો થાક ભૂલી જતો. ક્યારેક તે ચા બનાવતી, ક્યારેક તે મને ખાવાથી રોકતી. હવે અમારી વચ્ચેનો સંબંધ કંઈક એવો હતો જેનું શબ્દોમાં વર્ણન કરવું મુશ્કેલ હતું. ન તો મિત્રતા કે ન તો પ્રેમ, પરંતુ બંનેનું એક વિચિત્ર મિશ્રણ. એક સાંજે જ્યારે હું પહોંચ્યો ત્યારે તે લીલી સાડીમાં હતી. તેના વાળ ખુલ્લા હતા અને કાનમાં નાના બુટ્ટી લટકતા હતા. હું થોડીવાર તેની સામે જોતો રહ્યો. તેણે પૂછ્યું કે તમે શું જોઈ રહ્યા છો? મેં હસીને કંઈ કહ્યું નહીં, ફક્ત સાડીનો રંગ ખૂબ જ સરસ લાગે છે. તેણે તોફાની આંખોથી મારી તરફ જોયું. ફક્ત સાડી કહ્યું. પછી હું તેની નજીક ગયો અને તેના બંને હાથ પકડ્યા. તે દિવસે તેણે મને તેના કોલેજના દિવસો વિશે કહ્યું, તે કેવી રીતે ડાન્સમાં પ્રથમ આવી હતી. લગ્ન પછી બધું બદલાઈ ગયું. મેં ધ્યાનથી સાંભળ્યું અને કહ્યું, તું ફરીથી બધું કરી શકે છે. જીવન હજુ બાકી છે. તેણીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, કાશ કોઈ એવું હોત જે મને ફરીથી તે હિંમત આપી શકે. મેં ધીમેથી કહ્યું, કદાચ હું જ તે છું. તેણી હસતી, પણ તેણીએ કંઈ કહ્યું નહીં. બીજા દિવસે જ્યારે હું ઓફિસથી પાછો ફર્યો ત્યારે તેના ઘરની લાઇટ બંધ હતી.
મારું હૃદય ચિંતિત થઈ ગયું અને મને લાગ્યું કે કદાચ તેની તબિયત ખરાબ હશે. મેં દરવાજો ખખડાવ્યો અને અંદરથી તેનો નરમ અવાજ આવ્યો, આવ મિત. જ્યારે હું અંદર ગયો ત્યારે તે સોફા પર આંખોમાં આંસુ સાથે બેઠી હતી. મેં પૂછ્યું, શું થયું? તેણીએ કહ્યું કે આજે લગ્નની વર્ષગાંઠ છે, મને ફક્ત દુઃખ થઈ રહ્યું છે. મેં તેનો હાથ પકડીને કહ્યું કે કોઈ ગયું હોય તેને યાદ કરવું દુઃખદાયક હોય છે, પણ તમારી સામે રહેલી વ્યક્તિ સ્મિતનું કારણ બની શકે છે. તેણીએ મારી તરફ જોયું, તેની આંખોમાં આંસુ હતા, પણ એની પાછળ એક નવી ચિનગારી હતી. મેં એને દિલાસો આપ્યો અને એ ક્ષણે અમારી વચ્ચેનું અંતર અદૃશ્ય થઈ ગયું. એણે મારા ખભા પર માથું મૂકીને કહ્યું, ક્યારેય દૂર ન જાવ. મેં વચન આપ્યું, ક્યારેય નહીં. એ રાત્રે અમારી વચ્ચે કોઈ શબ્દો નહોતા. મૌનમાં ફક્ત ઘણી લાગણીઓ વહેતી હતી. આગામી થોડા અઠવાડિયામાં હું તેમના ઘરનો રોજિંદો ભાગ બની ગયો. પડોશીઓ ધ્યાન આપવા લાગ્યા, પણ અમને હવે કોઈ પરવા નહોતી. તે મારા માટે રસોઈ બનાવતી, ક્યારેક મને શોર્ટ્સ પહેરાવતી અને હું તેના ફૂલો ખરીદતો. ક્યારેક હું તેની તૂટેલી વસ્તુઓ સુધારતો. એક દિવસ જ્યારે હું ઓફિસથી વહેલો પાછો ફર્યો ત્યારે મેં તેને ટેરેસ પર એક છોડને પાણી આપતી જોઈ. તેના વાળ હળવા પવનમાં ઉડતા હતા. હું થોડીવાર ત્યાં જ ઊભો રહ્યો. તેણે મારી સામે જોયું અને સ્મિત કર્યું. તું ક્યારથી મને જોઈ રહ્યો છે? મેં કહ્યું, જ્યારથી મેં તને જોઈ છે ત્યારથી મને બીજું કંઈ જોવાનું મન નથી થતું. તે હસીને મારા શબ્દો પર બોલી. પછી તે ચૂપ થઈ ગઈ. કદાચ તે કંઈક કહેવા માંગતી હતી. સાંજે જ્યારે અમે બાલ્કનીમાં બેઠા હતા ત્યારે તેણીએ ધીમેથી કહ્યું, મિત, ક્યારેક મને લોકો શું કહેશે તેનો ડર લાગે છે. મેં કહ્યું, લોકો કંઈ પણ કહેશે, પણ આપણે આપણા હૃદયની વાત સાંભળવી જોઈએ. તેણીએ હસીને કહ્યું, તું ઘણો બદલાઈ ગયો છે. તું પહેલાં ખૂબ ગંભીર હતો, હવે તું સાવ અલગ જ લાગે છે. મેં કહ્યું કે કદાચ કોઈએ મારા જીવનને રંગોથી ભરી દીધું છે. તેણીએ આંખોથી જવાબ આપ્યો અને તે ક્ષણ કંઈક ખાસ બની ગઈ. એક રાત્રે તે મને તેનો ફોટો બતાવી રહી હતી. સાંજે કોલેજનો એક ફોટો જેમાં તેણીએ પીળો સૂટ પહેર્યો હતો. તેથી હસતા હસતા મેં કહ્યું કે તું ખૂબ સુંદર છે. તેણીએ ધીમેથી મિતને કહ્યું, તું પણ સુંદર છે, અને પછી તે ચૂપ થઈ ગઈ. તે મૌન બધું જ કહી રહ્યું હોય તેવું લાગતું હતું. તે દિવસે પહેલીવાર મેં તેના હાથ પર મારો હાથ મૂક્યો અને તે પાછળ હટી નહીં. તેના હોઠ પર ફક્ત એક હળવું સ્મિત હતું. તેણીએ કહ્યું કે ક્યારેક જીવન આપણને બીજી તક આપે છે, આપણે ફક્ત તેને ઓળખવાની જરૂર છે. મેં કહ્યું કે કદાચ આ આપણી બીજી તક છે. પછી થોડા દિવસો આ રીતે પસાર થયા. અમે સાથે બજારમાં ગયા, મંદિરમાં પ્રસાદ ચઢાવ્યો અને જ્યારે હું તેની સાથે હતો ત્યારે એવું લાગ્યું કે જાણે આખી દુનિયા પાછળ રહી ગઈ હોય. એક દિવસ તેણીએ કહ્યું, મિત, જો હું કોઈ દિવસ દૂર જઈશ તો. મેં કહ્યું, એવું ના બોલ, તું હવે મારા જીવનનો એક ભાગ છે. તેણીએ કહ્યું, તો પછી મને વચન આપ કે તું મને ક્યારેય એકલી નહીં છોડે.
મેં કહ્યું, તમને છોડીને જવું એ મારી જાતને છોડી દેવા જેવું થશે. તેનો ચહેરો હવે પહેલા જેવો ઉદાસીથી ભરેલો નહોતો. તેની જગ્યાએ તેજ અને આત્મવિશ્વાસથી ભરેલો હતો. હવે અમે બંને એકબીજાની જરૂરિયાત બની ગયા હતા. એક સાંજે જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો ત્યારે અમે બંને બાલ્કનીમાં બેઠા હતા. હવામાં થોડી ઠંડી હતી અને તે મારી પાસે આવી અને કહ્યું, મિત, હવે મને ડર નથી લાગતો, કારણ કે તું છે. મેં તેની તરફ જોયું અને કહ્યું, હવે મને પણ કોઈ કમી નથી. તેણીએ હસીને બસ આટલું જ કહ્યું, કદાચ હવે મારું જીવન પૂર્ણ થઈ ગયું છે. એવું લાગતું હતું કે તે ક્ષણમાં સમય થંભી ગયો હતો. હું ફક્ત વિચારતો રહ્યો કે આ સંબંધ કોઈ વચન વિના એટલો ઊંડો થઈ ગયો. ધીમે ધીમે અમારા હૃદયમાં ખાલીપણું ભરાઈ ગયું. હવે ન તો તે એકલી હતી કે ન હું, ફક્ત એક અકથિત સંબંધ હતો. એક એવો સંબંધ જે સમાજના બંધનોને પાર કરી ગયો. સાચા સ્નેહ અને વિશ્વાસ પર બનેલો એક એવો સંબંધ જેને શબ્દોની જરૂર નહોતી, પણ ફક્ત હૃદયના ધબકારા દ્વારા ઓળખવામાં આવતો હતો. તો દોસ્તો, આ આજની સ્ટોરી હતી, એક એવી સ્ટોરી જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.